ખેડાના ડભાણ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા પહોંચી હતી. આ પ્રસંગે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો અને ગ્રામજનોએ પ્રધાનમંત્રીનો વિકસિત ભારત અંગે પ્રજાજોગ સંદેશ સાંભળ્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત પદાધિકારીઓએ નાગરિકોને ભારતને વર્ષ 2047 સુધી વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે પોતાની ભાગીદારીના સંકલ્પ લીધા હતા. આયુષ્માન ભારતના લાભાર્થી દ્વારા મેરી કહાની મેરી જુબાની અંતર્ગત મળેલા આર્થિક લાભની બાબત જણાવી હતી. આ કાર્યક્રમના અંતમાં ઉપસ્થિત મહાનુભાવોએ Ayushman Bharat card, soil health card, Ujjwala, પ્રધાનમંત્રી આવાસ તેમજ આઈસીડીએસના વિવિધ લાભોનું વિતરણ કર્યું હતું.
ડભાણ ગામની અંદર દરેક લાભાર્થીને લાભ અપાવી આયુષ્માન કાર્ડ હોય, ગંગા સ્વરૂપ યોજના હોય, કિસાન સન્માન નિધિ હોય કે અન્ય 17થી વધુ યોજનાઓ સાથે સરકારી અધિકારીઓ અહીં આગળ અમે ઉપસ્થિત થયા છે અને અહીં આગળ સ્ટોર પણ લાગેલા છે. લાભાર્થીને એનો લાભ એના ઘર સુધી પહોંચે, 100% ગેરંટી સાથે પહોંચે, વચેટિયા મુક્ત આ ગેરંટી સાથેનો એનો લાભ એને પહોંચે એની માટે આજે અહીંયા આગળ અમે ડભાણ ગામે આવ્યા છે.
વિવિધ યોજનાઓ જેવી કે પ્રાકૃતિક ખેતી કરવા માટેની યોજનાઓ, આયુષ્માન કાર્ડ, ઉજ્જવલા યોજના, કિસાન નિધિ, ગરીબ કલ્યાણ અનાજ યોજના, આ દરેક યોજનાની માહિતી આપીને છેવાડાના માનવી સુધી તેનો લાભ પહોંચાડવા માટે દરેક ગામ લોકોને, વડીલોને અને વંચિત લોકોને જાણકારી આપી.